તો વાગી ગયા ચાર અને હજી અમારે જમવાનો વારો નહોતો આવ્યો. પછી બધું થઈ ગયું બંધ છે. પાસ હતા અમે
તો ભાઈ હવે મજા આવશે ગાડી. અમે અમારે બહુ એક મોટો પ્રોબ્લેમ થઈ ગયો રસ્તામાં.
આપણે લખીગામ પહોંચ્યા.
મુંબઈ છે.
હા,
લખીગામ એવું છે કે ત્યાંથી સમુદ્ર આવી જાય, ત્યાંથી કોઈ નો બ્રિજ કે નો કઈ વસ્તુ. વરસાદ આવે હો ભાઈ.
હા, Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ બધાને. તો ભાઈ અત્યારે વાગી ગયા છે સવારના દસ અને હોટલેથી ફ્રેશ થઈ અને નીકળી ગયા છે અમે લોકો નાસ્તો કરવા જાય.
અને
અને શું કહેવાય કે
નાસ્તો કરી અને પછી થોડુંક કામ પતાવી નીકળવાનું જ છે. ઓહો,
હમ બહુ હમ અને શું કહેવાય, ગાડીમાં લીધી પછી મયુરને પહેલી વાર, મયુર કહેતા હતા ક્યાંક દૂર જાવ દૂર જાવ, તો નીકળી ગયા અમે લોકો.
બહુ મોટી ટ્રીપ છે. તો આપણે શું કહેવાય કે છેડે જવું, સેલિબ્રિટી નો અહીંયા જવું છે આ ગાડી લઈને.
અને મુંબઈ, હૈદરાબાદ ઘણી બધી જગ્યાએ જવાનું છે. તો ચલો ફટાફટ અમે કે પહેલાં નાસ્તો કરી લઈએ. અને અમે અત્યારે હું, ભાવના દીદી, મયુર અમે ત્રણ છીએ. તો ચલો બધે ફરશું તો જ કંઈક સારી વસ્તુ છે મળશે. હવે ધીમે ધીમે તમને લોકોને આઈડિયા આવી જ જતો હશે કે અમે શું કરવાના છીએ. તો બન્યા રહેજો વિડીયોમાં અને જોઈએ કે હવે નાસ્તો ક્યાં કરીએ, શું કરીએ બધું. તો સ્ટે ટ્યુન.
તો ભાઈ મસ્ત મજાનો નાસ્તો અને આ બેને લાગી ગઈ ભૂખ. મન તો એટલી ભૂખ લાગે ને હે, બાકી નાસ્તામાં જબરદસ્ત વેરાયટી હો.
હા,
બંસીને અત્યારમાં સમોસા કોણ ખાય, મને ઈ થાય યાર, હું ખાઉં.
હું ખાવ ફેમસ વસ્તુ હોય તો ટ્રાય કરે.
હા હો, બહુ સરસ.
જો આટલા નાના
બસ ઢોરતી નહીં.
ચીઝ કોર્ન.
વાહ સરસ.
તો વાગી ગયા ચાર અને હજી અમારે જમવાનો વારો નહોતો આવ્યો. પછી બધું થઈ ગયું બંધ જેટલા પણ રેસ્ટોરન્ટમાં ગયા, કારણ કે બધા ચાર વાગે તો બંધ જ થઈ જાય. એટલું બધું જોયું, હજી કાંઈ ખરીદી કરી નથી, પણ બધો ખાલી સર્વે કરવા આવ્યા હતા. અને હવે એક જ ઓપ્શન હતો અમારી પાસે એટલે અમે આવી ગયા. અને એમાં હું બહુ ખુશ છું, બીજા આ બધા હોય કે નહીં.
તું ખુશ જ હોય ને, તારે જે જોતું એ મળી ગયું.
હા, જોઈએ.
અમારે તો
બસની તૈયારી બધી ચાલુ થઈ ગઈ બધી જગ્યાએ.
હમ
હું મયુર, તમને તો નહીં મજા આવે ને બહુ?
હાલશે, વાંધો નહીં, ચલાવી લઈશું.
તો ખવાય જ નહીં, કાંઈ વાંધો નહીં. એક કામ કરો, તમે બીજું કંઈક ખાઈ લેજો.
પણ મારે શું હજી ગાડી બહુ દૂર રાખવાની છે એટલે હું ન ખાઉં.
મયુર હેવી ડ્રાઈવર છે. ભાવના દીદીને તો મીટ બધું હાલે, એવું કંઈ બહુ સ્પેસિફિક.
એ મારે અમારે બેન બેન બધું હાલે, એવું કઈ ન હોય.
મયુરનો અમુક નો હાલે હો મયુર તમારે.
હા,
રામસીભાઈ તો મારી જેમ ખુશ જ હોય, એ શોખીન તો છે થોડાક મારી જેમ ખાવાના, મને એવું લાગે હે.
પણ ક્યાંય ને ફોન જમવા દે
સારું ને, હમણાં થોડીક વાર નહીં બોલે ને.
એ નહીં. હમણાં કેવી મજા આવશે,
હમ
કેમ છો?
જમવાનું આવે છે ને એટલે એ હે ને બોલશે નહીં, એટલે
જય દ્વારકાધીશ.
હમ
જમવા ટાઈમ બોલતા નથી. આપણે આજ એક જ પીઝો દે અને બંધ કરી દે.
અરે હોય કે અમે મને ફોન કર્યો હોય તો હાજર જવાબ દઈ જાવ.
હા, હોય છે તો નહીં.
ઈ ગઈ અહીંથી લઈને લખીને ગઈ લાવો તો ભાઈ પીઝા, સમજ્યા?
અમે આવ્યા લાપીનોસમાં. હમ
ક્યારે આવ્યા?
એટલે આ લોકો બધા એવું બધા એવું કે તમે
એટલે ચાલો
ખોટે ખોટું ન પર હાવ ખોટું બોલોમાં પાપ લાગે.
જમવાનો ને એ જ વિડીયો બનાવો, પણ બીજે વચ્ચે ટાઈમ જ નથી રહેતો વિડીયો બનાવવાનો.
તુલા રાશિને પાપ લાગે પછી.
નથી ટાઈમ રહેતો, સાચી વાત છે. ભાઈ આવી ગયા છે પીઝા અને
ના ના, તો અમારા મારા છોકરા નાગડી ફોન કરશે તૈયાર
એ તો હજી વિડીયો જોવા થઈ ને.
વિડીયો પાંચ દી પછી.
હા વિડીયો. હા રામજીભાઈ તમે તો બોલશો નહીં ને હવે હમણાં.
હા, નહીં, હવે નહીં બોલીએ.
તમારા છોકરાઓ કીધા નહીં ને
મારે અત્યારે મૂકતા જ નહીં, કોઈ અમારો ફોન આવશે.
એમ નહીં, અમારે રામસીભાઈ જ તમે રાખો કે અમારે બધાને ઘેર છે ને બધા
અમારે ડખો થાય, મારે લઈ જવા છે ઓલા બધીના કાકાના છોકરાઓના. ચાલો તો હવે જમવાનું, ઓલા નાસ્તો થોડો કરી લઈએ, જમવું તો નથી બાકી નહીં મજા આવે કા.
કિસે આવ્યો
તો ભાઈ હવે જઈએ છે, ગાડી ક્યાં ઊભી એનું કઈ છે નક્કી નથી હવે. ના ના તો ભાઈ અમે જઈએ હાઈવે ઉપર અને ડાકોર બાજુમાં આવે છે, તો ફટાફટ પેલા દર્શન કરી આવે અને ત્યાં તો જવું જ પડે, કેમ કે કાનુડા પાસે તો જવું જ પડે ને રામસીભાઈ. હા તો રેડી.
ફાઇનલ, એમાં બીજી વાત જ ના આવે.
તો ભાઈ જો આવી ગયો છે બોર્ડ અને ડાકોર આ બાજુ છે, એટલે પેલા ત્યાં દર્શન કરી આવીએ અને પછી આગળ જઈએ, કેમ કે રસ્તો તો બહુ મુંબઈ સુધીનો રસ્તો છે, તો કાપવાનો છે. તો ચાલો પેલા દર્શન કરીને પછી નીકળીએ, કેમ કે ત્યાં ટાઈમ થઈ ગયો છે, ઓલમોસ્ટ પોણા છ તો થઈ ગયા, ત્યાં પણ દર્શનનો ટાઈમ હોય છે. તો ચાલો ફટાફટ પેલા ત્યાં જાય. અને બેન જાઓ ને? હા
ચૌદ પણ ડાકોર ઠાકોર.
ઓ બનશે.
હા, તો જવાનું છે.
તો ભાઈ આ બેન તો કઈ વાંધો જ ન હોય, કેમ કે એને તો બેહવાનું જ છે. તો ચાલો યુ ટર્ન આવી ગયો એટલે જઈ આવીએ.
અમે હાકી લઈએ.
અને ક્યાં છે ડાકોરના ઠાકોર, આપણે આવી ગયા અને બસ જો ઓલા લોકો આવે છે એટલે દર્શન કરી આવીએ.
Take the exit onto S H.
અમે ડાકોર તો જો કે હું પહેલી વાર આવ્યો, કોઈ ક્યારેય નહોતો આવ્યો, તો આજે કુદરતી દર્શન થઈ ગયા તો કરી આવીએ અને જાય, કેમ કે ટાઈમ જ છે હજી સવા છ થયા, અત્યારે દર્શન ખુલ્લા જ હશે, તો ફટાફટ જઈએ ચાલો. અને ભાઈ સામાન સામાન ને સામાન, ને આ લોકો તો એમ કહેતા કે નાની ગાડી લઈને આવતો. એ બંસી, એ નાની ગાડી લઈને આવ્યા હોત તો શું થાત હાલત? હા
થાકી જાય.
ના ના તો માનો કોકનું
માયનું જ નથી ના ભાઈ.
તો વાંધો નહીં. ચાલો તો ફટાફટ દર્શન કરી આવીએ. દ્વારકા જેવી જ ભાઈ ગલીઓ છે અને એવી જ રોનક છે. અને આવી ગયું છે ભાઈ ડાકોરના ઠાકોર. જો ત્યાં ધજા ચડે છે કોઈની, તો ટ્રાફિક પણ છે, મજા આવે. તો ભાઈ આવી ગયા છે ડાકોરના ઠાકોર દર્શન કરવા અને ભાઈ ફૂલ ટ્રાફિક છે જો. અને બહાર આ લોકો બહુ મસ્ત રમે છે. ખબર આની રીલ્સ આવતી? હા આની ખબર રીલ્સ આવતી, એમાં બધે દીવડા કરેલ હોય. હા વાહ, તમે આવી ગયા હતા કે કોઈ દી નહીં આવી ગયા હતા? બહુ મસ્ત મંદિર છે. તો ભાઈ ફૂલ ટ્રાફિક છે અને હમણાં દર્શન પણ કરાવું તમને.
ભાઈ બહુ મસ્ત સજાયના દર્શન થઈ ગયા. તમે પણ બધા કરી લ્યો ભાઈ ડાકોરના ઠાકોરના દર્શન. અને ભાઈ બહુ પબ્લિક છે જો. એ થઈ ગયા ને દર્શન? કેવા ખરેખર હોય એ તે કુદરતી કહેવાય. એક એના આ એક સંત આવ્યો હતી રામજીભાઈ ના ભેગા ને અમે એની વાહ ઘરે.
પણ એમ નહીં, વ્યવસ્થિત થયું કે નહીં એકદમ ભાવ?
અરે અરે તો આ ભાઈ છે ડાકોરની બજાર. બજાર નાની છે કે નહીં કે મોટી છે? હા
અહીંયા ડાકોરની લોખંડની વસ્તુ બહુ પ્રખ્યાત.
એમ પણ ભાઈ જોરદાર છે આજે ટ્રાફિક.
પાણી
એ બનશે અહીંયા પાણી
હા રામસીભાઈ ગાડી હાકે એટલે આપણે શાંતિ છે. હમ પાણી તો ભાઈ આવી ગયો છે મુંબઈ આવી ગયો.
આગળ પાણી છે.
હવે હવે ગાડી જવાની રતનપુર બોર્ડર.
મળે જ છે તમને.
પાછો તો અમે
તો ભાઈ હવે મજા આવશે ગાડી હાંકવાની, કેમ કે હવે આવી ગયો હાઈવે ફૂલ. કે નહીં રામસીભાઈ મજા આવશે ને હવે?
અરે મોજ હો, જમાવટ.
તો ભાઈ અમે અમારે બહુ એક મોટો પ્રોબ્લેમ થઈ ગયો રસ્તામાં. વાતું વાતુમાં અમે હે ને ક્યાં ના ક્યાં પહોંચી ગયા અને મેપ જો કે મારી પાસે હતો એટલે ગોટાળે તો હું ચડાવવાનો જ હતો આ લોકો. અને ખરેખર એવા ગોટે ચડ્યા અને આ લોકો વર્ણન કરશે કે અમે ક્યાં પૂગી ગયા.
કે મુંબઈ પક્ષી કે કલકત્તા?
હા એન્ડ આવી ગયો તો તો પેલા રામસીભાઈ ને મળીએ, એની બહુ મારી ઉડાવી આજે.
અરે અમે
રામસીભાઈ આપણે ક્યાં પહોંચ્યા?
આપણે લખીગામ પહોંચ્યા.
મુંબઈ છે,
હા
લખીગામ એવું છે કે ત્યાંથી સમુદ્ર આવી જાય, ત્યાંથી કોઈ નો બ્રિજ કે નો કઈ વસ્તુ. અને ત્યાં રોરો ફેરી વાળાનું એક લાગે, પણ એ છેટા હતા, હાથ ઊંચો કર્યો પણ બેહાડ્યા નહીં. એ કે તમે તરીને આવો, એ કઈ મેળ આવે એવો નહોતો. હવે પાછા વળી ગયા અમે, હવે જાય છે પાછા.
થોડાક સિત્તેર એસી કિલોમીટર જેટલા આવી ગયા કે
હા, આપણે સો એકસો દસ કિલોમીટર એટલે
મુંબઈ જાય છે કે કલકત્તા?
એટલે જ ના.
નજીક જ છે.
મયુર.
અને મુંબઈ જવા માટે.
મુંબઈ જાવ, કોલકાતા જાવ, પેલા રામસીભાઈ પૂછી.
હા રામજીભાઈ જાવ.
ના, આવી રીતે તો આપણે મુંબઈ પહોંચી જશું અઠવાડિયાની અંદર. ટ્રાફિક બહુ સારો છે, અલગ પ્રકારના ટ્રક જોવા મળે.
અરે ભગવાન.
રામસીભાઈ કે એવી ટ્રક નો ઘાટ જ ન થારો.
અરે આવું તો પણ મયુર તો હજી મયુર કે કે નહીં નહીં નહીં, હમણાં અહીંયાથી બ્રિજ આવી જાય.
નહીં નહીં, એમાં હું સાચો જ છું. તમે પેલી મને કયો, હમણાં હું બતાવું તમને. રેડી?
આ બતાવો હાલો.
બાકી
અને ન્યા એવું
ભાઈ, આપણે આના માટે કોઈ જજને બોલાવવાની જરૂર નથી, પણ આ છે સત્ય ઘટના. અહીંયા ક્યાંય કોઈ હોટલ નહીં, કોઈ માણસ નહીં, કોઈ ફોર વ્હીલ ના મળે, ઓનલી ટ્રક જ. અને
કેવા ટ્રક?
અને પાણી નથી.
પાણી ના મળે છે અંદર અહીંયા.
નહીં, રામસીભાઈ કે કેવા ટ્રક છે?
ઘાટ ઘૂટ વગર.
ખરેખર ભાઈ મારી ભૂલને કારણે હેરાન તો થયા, પણ જેવા ન કરતી એવા.
પાછો કાનો તો એમ કે કે રામસીભાઈ ઘરના ફોન આવ્યો તો એનું.
હા, તયું નું થયું ઈ કે અરે અરે, તો તો મરી નહીં.
અરે પણ વાતમાં એટલા હતા ને આમાં કે ખબર નહીં મુંબઈ જવું તો વયા ગયા ક્યાં ગામ
લખી ગામ.
રોરો.
નહીં, પેલા રામસીભાઈ કે
ના ના, હજી તો જો હજી મેપ ચાલુ રાખજો ને, હજી ક્યાં પૂછ્યું.
હા રામજીભાઈ.
હા, ના હવે તો રામસીભાઈ જ રાખશે. હે ને મયુર કે અલા રામસીભાઈ તો એ કે ઈ કે વાંધો નહીં કે ત્યાંથી રોરો. હું કહું હારું તો તો આપણે ગાડી મૂકીને.
અને ભાઈ જે રસ્તો છે ને એ ઘટે નહીં. આ કાચી એક તો ઓલો થઈ ગયો, બાકી જોરદાર રસ્તો.
પાણી મારું.
હા પાણી મારો ધીમે.
વરસાદે આવે હો ભાઈ,
હા.
રામસીભાઈ ઓલું પૂરું થઈ જાય પાણી.
ગીત આવ્યો.
જોરદાર ભાઈ, કઈ ઘટે નહીં.